મેઘાલયના શિલોંગની અંદર એક હત્યા કરવામાં આવે છે. જો કે એ બાદ ઘણા બધા રહસ્યો ખુલે છે, ઘણા બધા નામ સામે આવે છે, પરંતુ અત્યારે હાલ રાજ હત્યા કેસની અંદર શિલોંગ પોલીસે રિક્રિએશન કર્યું છે અને ડીજીપીએ પણ કહ્યું છે કે તપાસ ફક્ત લવ ટ્રાયંગલ સુધી મર્યાદિત નથી, અન્ય રાજ્યો પાસેથી પણ મદદ માંગવામાં આવી છે. વિગતે વાત કરીએ તો શિલોંગ પોલીસ મંગળવારે raja raghuvanshi હત્યા કેસના આરોપીને લઈને સોહારા પહોંચી છે. સોહરાના હત્યાકાંડનું રિએક્શન કર્યું હતું. ફોરેન્સિક વિભાગ અને એસડીઆરએફની ટીમો પણ અહીં હાજર રહી હતી. મેઘાલયના ડીજીપીએ કહ્યું હતું કે તપાસ અધિકારી લવ ટ્રાયંગલને હત્યાનું એકમાત્ર કારણ નથી માનતી. લગ્નના થોડા દિવસોમાં જ સોનમ તેના પતિ પ્રત્યે આટલી બધી દુશ્મનાવટ ઊભી કરે તે અસામાન્ય વાત છે. અમે આ હત્યાના તમામ સંભવિત પાસાઓની તપાસ કરી રહ્યા છે, અમારી પાસે પૂરતા પુરાવા છે, તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ડીજીપીએ જણાવ્યું હતું કે સોનમે તેના પતિની હત્યા કાવતરામાં સામેલ હોવાની કબૂલાત કરી છે. એસઆઈટીએ આસામ અને કેટલાક અન્ય રાજ્યોની પોલીસ પાસે મદદ માંગી છે, જ્યાં આરોપીઓ હત્યા પહેલા અને પછી રોકાયા હતા. જો વાત કરવામાં આવે કે મેઘાલયની અંદર જે ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીની હત્યા પહેલા બે વીડિયો સામે આવ્યા હતા. આમાં એક વિડીયોમાં સોનમ આગળ ચાલતી દેખાય છે અને રાજા તેની પાછળ દેખાય છે. બીજા વિડીયોમાં અન્ય ત્રણ લોકો ટ્રેકિંગ કરતા જોવા મળે છે. એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ત્રણ લોકો રાજાની હત્યાના આરોપી વિશાલ, આનંદ અને આકાશ રાજપૂત છે. એમાંથી વિશાલનો ચહેરો સ્પષ્ટપણે દેખાય છે, જ્યારે આનંદ અને આકાશ તેમના ચહેરા છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.